Good afternoon and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
આજ તો મને એટલી આમ ખુશી થાય છે ને કે આવી ઉપરથી તો નિર્વાબેન શું કહેવાય, આઈપેડ ની લેપટોપ લઈને બેઠા છે. લેપટોપમાં કરે શું? સ્પેલિંગ.
હજી તો લઈને બેઠી.
તો વાંધો નહીં, એને ખબર હોય ને મમ્મી હમણાં ઉઠશે. કેટલુંક પૂગ્યું કામકાજ?
જો શેલો કાસ રસ, હવે બીજું તાર વધારાનું કાંઈ ટાંકવું હોય તો. કેમ થયું રેડી?
હજી સુવા જાતે ત્યારે તમે ચાલુ કર્યું અને 4 કલાકમાં ટાંકી નહીં ખાય એમને. 4 કલાક નહીં થયા. કોઈક પૂછતું હતું કે તમારી મમ્મી કઈ રીતે વર્ક કરે છે બતાવજો ને. મને આ કાચ ટાંકતા જ નથી આવડતા, પણ મારા મમ્મીએ આવી રીતે કાંક ટાંક્યા છે, 4 ખૂણા બાંધીને એક સ્લીવ થઈ ગઈ એમને. સરસ લ્યો.
ઓલા ગોળ કાસની ઘોડે જ હોય, પણ આ મોતી હોય ને નહીં તે ઓલી કરવાની, આટી નહીં લેવાની. ઓલા ગોળ કાસ કર્યા ને બ્લાઉઝમાં.
હા, પણ એમને ખૂણો કેમ બાંધવાનો?
આ તો વાગે નહીં ખૂણો નહીં.
હા, પણ એ કઈ રીતે? એ હાલો ઓલો તો આપણે ચોરસ કરીને આપણે કરી નાખી પછી
આમ જ.
ઠેક એને અંદર જ ઈ ઓલું ક્રોસ વી પડ્યો હોય.
હા.
વી ની અંદર અંદર ચાલી લેવાનું એમ.
આમ જ. પછી અહીં એવું જરીક ટીપ લઈ લેવાની, એટલે આ ખૂણા હોય ને તમે પેરો કરવો કે કપડું ન ફાડે અને વાગે નહીં એમ, દોરાય ન તોડે. ખૂણાને તો દોરા તોડ નાખે. એટલે જ છે ને આ એક ઓલામાં 5 મોતી પેલા લીધા, જોયા અહીંયા અહીં જોરિયા પાંચ, પણ ખૂણા હાવ જરી જરી જ રહેતા હતા. એટલે પછી આમાં ચાર ચાર મોતી કરી નાખ્યા, એક કાસ જ 5 મોતી નો કર્યો. એટલે ખૂણા થોડા કામ થાય ને તો વાગવાની બીક ન લાગે. જો કોઈ પણ આપણી પાસે આમ મોઢું બોઢું ગહાણું હોય ને તો કાસ ન વાગે કોઈના. છોકરું બોકરું નાનું આપણે આમ તેડ્યું હોય.
હા, ના ના, એ બરોબર છે.
હાથમાં એમ ઉજળા ન થાય તમને, આ ખૂણા બંધાઈ જાય,
ક્રેચીસ ન પડે. હા.
ઓલું તમને વાગવાની બીક લાગે.
રીવાન મારા પપ્પા તો હજી નથી આવ્યા લાગતા. આ ત્રણ બહાદુરિયાત રમે છે અહીંયા, કહાન મંત્ર ને એનું. છોકરાને હવે 2-3 દિવસ રહ્યા.
બે ત્રણ કાલે પ્રમદી 2 દિવસ, મંગળવારથી શરૂ છે.
મંગળવારથી તો ચાલુ એવું છે. હજી હું નામ લવ જ છું કે રીવાન મારા પપ્પા નથી આવ્યા લાગતા.
ભૂમિનો ફોન આવ્યો એટલે વહેલા આવ્યો, નકર હજી મોડું થતું.
ઠીક.
એ દાદા મારે જોબે જવાનું મોડું થાય છે, થોડાક વહેલા આવો ને.
ઠીક, હા, બે છોકરા
દૂધ લેવા જવાનું હતું એટલે 5 વાગી ગયા વળી.
હા, 5 વાગી ગયા. બેન ક્યાં ગયા?
બેન હારી બાથરૂમ ગઈ છે.
આવો ને રીવા બેન.
આવો આવો.
લાય બાંધી દઉં નાડી.
કેવું છે તો બધા એમ ઓલું કરતા હતા ને આ પડતી.
કેમ એવું મોઢું કરશો રીવા? કઈક લાવી છો કઈ? હે નહીં, એટલી બધી ખુશ થતી થતી આવીશો તો કહું કઈ લાવી છો?
શું લાવે?
હે?
રમવા બોલાવે છે. કાલે તમે ક્યાં જવાનું છે? કઈ કે ખરી?
એ હું સવારમાં નવડાવતી હતી ને તે પૂછતી હતી ક્યાં જવાનું છે? લંડન. તો લંડનમાં છો તું?
લેસ્ટરમાં છે ઈ કે.
એવું છે. સવારમાં નવડાવતી હતી ને ત્યારે પૂછતી હતી કા રીવા? રીવાના વાળ વાળ બહુ મોટા, માથું ધોવી તો વાળ ક્યાં સુધી પહોંચે કા રીવા?
ફૈયા નવરાઈ દીધી હતી? હે, ફૈયા નવરાઈ હતી?
મેળ પડી ગયો હવારમાં, નહીંતર એની મમ્મી નવડાવે ને માથું ધોવે ને તે તો તમે આમ કરો છો ને મારો માથું વાળ ખેંચાય છે ને.
આમુડા ભાગ્યા રહેતા હોય.
હા, રોવાનું ચાલુ હોય ને. આ તો હું ગઈ ને મેં તો લાય તો નિર્વાને માથું ધોવું હતું ને બે કા કૃષ્ણ કે હવારમાં કામ થઈ ગયું ને માથું ધોવાઈ ગયું. હવારમાં કામ થઈ ગયું ને માથું, નહીતર કહું કેટલું માથું ધોવાનું.
નકરા.
એટલે હું કહું હવારમાં હવાર હવારમાં કામ થઈ ગયું રીવાને, નહીતર રીવા કેટલું રોત ને વાળ ખેંચાય.
હવે માથે નહીં પડતો ભાઈની.
થઈ ગયું એમ ને?
થઈ ગયું, થઈ ગયું. એક કાસ રહેતો તું આવીને તો જઈએ ઈ થઈ જાત, પણ પેલા હવારમાં ટેસ્કોમ ગયા, પછી આગળ છે ને મંદિરે જવું છે ને તો ભાઈની ને કૃષ્ણાની શાક ને ભાખરી બનાવી.
હા હા હા
ભગવાનને ધરવું એમ થયું તો મેં લાય બનાવીને આગળ થાળ ધરી દેવી, આરતી કરી નાખી, હાલો પછી તૈયાર થઈ
મંદિરે જવા.
હવે કઈ કરવા છે?
હવે
પૂરા ને બધા બ્લાઉઝ તઈને તૈણ કર્યા. ઓલા ઝાઝા કાસ હતા ને.
એક ઓલામાં કાચ ટાંક્યા ને દોરી કાઢી, ઓલામાં પેન્ટિંગ કર્યું ને પોલો ટાંકો ને દોરી ને એવું કર્યું ને આમાં સરસ લ્યો.
હવે કાસ કેટલા વધ્યા કોને ખબર, મોતી જ લાગશે.
તો મમ્મીએ ફરીથી પાછા 8 કાચ વધ્યા ને તો કે હવે પાછળ બેક સાઈડમાં ટાંકી દઉં, તો આ રીતે ટાંકે છે.
આવી રીતે કરવાના.
કાચ લઈને આ રીતે પેલા ચોરસ આપણે બનાવીને એમાં જ વચ્ચે ચાર ચાર મોતી લઈ લેવાના.
પછી મોટા કાસ હોય તો પાંચ મોતી હોય, મોટા મોતી લેવા પડે. આ ઝીણા કાસ છે તે ઝીણા મોતી છે. કઈ નથી, આ તો હબ સારું.
હા, આવડી જાય એટલે જોવી એટલે આવડી જાય. મેન કૃષ્ણ ટાંકા નહોતા એટલે હવે ખબર પડી ગઈ.
એમ નહીં.
લાવો ટાંક નાખું હવે.
ના રે ના, તો ઘડીક પોરો ખા પછી.
પોરો જ હતો ને હું રજા હો હવે.
આ જવાનું નથી ને તાર જોબે? સારું લે, 3 દી થાય એક તારું શરૂ હતું.
સુઈ જવી એટલે આરામ જ હોય, શું હોય બીજું?
કૃષ્ણ એકના જવાનું છે ને.
કૃષ્ણને તો હજી કાલે હશે, કાલ નથી કા?
અહીંથી ઓલું કરીને આ ખૂણે કાઢી લેવાનું.
મૂક દો હાથ લઈ.
ત્રાહું ટેપ કરીને.
હાલો ચેતના બેન પાસ થઈ જાય હો હમણાં.
પાસ જ છે.
થઈ ગઈ ને.
ચેતનાબેન પાસ થાય, તમે નથી થતા પાસ ગાડી શીખવાનું.
ગાડી શીખવા એ તો ક્યાં એટલું બધું જરૂરી
ગાડી
તમે શીખી જાઓ
છે.
તો થઈ જાય.
એટલે બીજી ગાડી આવી જાય.
મારે તો એટલો બધો રસ, આ તો નિકુંજ વાહે લાગ્યા.
બીજી
શીખ શીખ.
આપણે રસ રાખવો પડે ને બધા.
ગાડી ને બીજી ગાડી એક શું કહેવાય કે આજ માણસ એટલું વધી જાય કા કૃષ્ણ?
છોકરાને બિહાર દે ને.
ચાલો હવે તો બધા રેડી થઈ ગયા છે, હવે ભરવાનું કામ મૂકી દીધું છે ને હવે જવાનું છે મંદિરે.
મંદિરે.
આ મમ્મી કોકની કમેન્ટ આવી હતી કે દરવાજા ઉપર આમ રૂમાલ ન રખાય એમ, ખરાબ લાગે રસોડું.
કેમ?
પણ એનું રીઝન છે કે અમે દરવાજા પર નહીં રૂમાલ નથી રાખતા ને તો આ દરવાજો વધારે લોક થઈ જાય, પછી ખુલતો નથી.
બધાને હાથ લૂસો.
હાથ નહીં એટલે હું રાખું છું, દરવાજો બંધ ના થઈ જાય ને એટલે આઈધર અહીંયા રાખવું પડે. આ દરવાજાનું હેન્ડલ થોડું છે ને વધારે પેલું થઈ ગયું છે એટલે રાખીએ છીએ. જો આ મોં નથી વ્યવસ્થિત થતું એટલે.
ન્યાય આમ સુરત ભાઈ આમ દરવાજા પર જ રાખવી એટલે હાથ સોપડીને હાથ કરબારા.
જેણે કમેન્ટ કરી એમ thank you. એણે બિચારા એવું જ કીધું સોરી મેં કીધું એમ, પણ રસોડું સારું ના લાગે. પણ રીઝન એ છે કે તો આમ દરવાજો બંધ ના થાય, પછી દરવાજો બંધ થઈ જાય ને તો છોકરાથી રીવાથી એ લોકોથી ખુલતો નથી, તો એટલે દરવાજા પર રૂમાલ રાખેલો છે. તો એવું છે. હાલો, એટલે હમણાં ઇન્ડિયાથી આવ્યા ને ત્યાં મેલ્ટન રોડ આવે ને ત્યાં પાછી ઇન્ડિયાની યાદ આવી જાય. બધા જ્વેલર્સ ને બધી હોટલ ને ખાણી પીણી ને બધું દેખાય, કપડાની શોરૂમ ને એમ. બાકી અહીંયા તમને કઈ દેખાય નહીં, મોલમાં જાવ ત્યારે દેખાય, પણ આ મેલ્ટન રોડે આવી ને એટલે ઇન્ડિયાની.
આપણે આવ્યા પછી આ બાજુ આવ્યા હતા આ રોડે.
ના ના, આપણે આવ્યા હતા મંદિરે, નહોતા આવ્યા જન્માષ્ટમીમાં?
હા.
આપણે મંદિર આવી ત્યારે આ બાજુ આવવાનું આપણે સ્પેશિયલ. તો ક્યાં આવી?
જ્વેલર્સ બહુ છે પણ
જ્વેલર્સ હા બહુ છે. સોનું પહેરતા નથી કોઈ તો જ્વેલર્સ કેટલા છે બધા એ નથી ખબર પડતી.
એટલો એટલો ભાવ છે તો બધાને કરાવવું છે. સસ્તું હતું તે કોઈને કરાવવું નહોતું.
તો કોઈને પાસે પૈસા નહોતા ને હવે બધા કમાય ને તેમ થાય કે થોડું થોડું કરાવી લેવી. તઈ કોઈને એમ ખબર નહોતી ને એટલો બધો ભાવ વધશે એમ, હે ને?
ભાવ.
તો એ ક્યાં ભાવ ભોગ્યો અત્યારે તો, એટલે કેવડો ભાવ થયો.
તઈ કોઈ એટલે કહું તઈ કોઈ વિચાર નહોત કર્યો.
અને ભાઈ જરૂર હોય બધા સગાઈઓ થતી હોય, આ બધાને લગ્ન એને બધાને કરાવવું જ પડે ને, બધાને નો હરખ હોય
હા, વગર કીધે કરાવવું જ પડે. હોય જ ને ભાઈ.
કે અમે અમારી છોકરીને એટલું દેવીને અમારું વહુને એટલું ચડાવીને આમ બધાને હરખ જ હોય ને.
લાટ જેલું છે.
એ 2-5 વર્ષ ચાલશે, પછી બધાને ખબર પડી જાય ને એટલે બધે બગસરા હાલવા મળશે. અત્યારે તો મોટા મોટા કરાવીને બેહો, પણ અત્યારે કોણ છોકરીઓ પહેરે છે મોટા મોટા?
બધા એવું ખોટું જ પહેરે, ઝીણું ઝીણું બધાને પહેરવું ગમે.
તેજુરીમાં એટલે કઉ તેજુરી સાચવે, પણ બધા એમ કે ઓલો દુકાળ કાળ નું ભાતું એમ.
કાળ દુકાનનું ભાતું પેલા ગઢિયા એમ કેતા.
એની જગ્યાએ લગડી લઈને મૂક દેવાનું. ઓલું તમારે કેવું ઓલું ખર્ચો, તમારે મજૂરી ને એવું બધું દેવું.
એટલું બધું પણ લગડી લેવાનું વેત ન હોય, એટલે થોડું થોડું 2 તોલા 3 તોલા એમ કરી કરીને ભેગું કરે.
ઈ બિસ્કીટ આવે ને 50 ગ્રામ નું, 100 ગ્રામ નું,
એ છે.
1 ગ્રામ નું હતી આવે.
1 ગ્રામ નું. એટલે કહો ઈ હવે બધા ધીમે ધીમે ખબર પડશે ને એટલે બધા એમ જ કરશે, મજૂરી નથી આપવી, એની જગ્યાએ લઈને મૂકી દે.
એક
પણ મેરેજ હોય ને હગાઈ હોય ને એને પણ લેવું પડે ને, લેવું જ પડે ને, કરાવવું જ પડે ને બધું.
ઈ તો હવે જનરેશન એને ખબર પડશે ને તો એને ખોટું પહેરવું હોય નાનું નાનું લઈ લે, મોટું કરાવશે નહીં.
બહુ મોટા છે એ ખોટું પહેરો તો હાસુ લાગે.
અત્યારે કેવા હસાર હોય એવા ઓલા મળે આપડે ઓલા ગીતુબેન ત્યાંની ઇમિટેશન એનું છે તે કેવા એમ હોના નાર ભૂલી જાય એવા બધા મેક્યા હોય એને.
અને તો લગ્ન પ્રસંગમાં બધા પાર્લરની જ વસ્તુ પહેરે છે, ઘરનું તો કોણ પહેરે છે?
એવું છે બધું.
શ્રી સ્વામિનારાયણ ટેમ્પલ આવી ગયા હવે.
દીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામ
મહારાજ નો થાળ જમવા મળ્યા છે. મહારાજ નો નહીં, આપણો કા મહારાજે થાળ જમી લીધો. છોકરાઓ
બસ આમાં જમી લીધું મીરવાય.
રીવાને રમાડવા આવી ગયા બધા.
લઈ જાવીશ વાચા તાર ઘરે? લેતી જા ને, હમણાં વેકેશન જ છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. છોડવાની હોય આજ, બાંધવાની ન હોય.
એટલે રાખડી મારી નથી, બીજા કોઈની બાંધું છું એમ કે છે.
ચલો આવજો, જય સ્વામિનારાયણ. હાલો બાબુ, જય સ્વામિનારાયણ. અપેક્ષાને યાદ આપજો બધા કાલ. હાલો, એમને રીવા તારા તો સામૈયા કરવા પડશે. હાર બાર પહેરીને જાત્રામાં થવી હોય એવી લાગશો.
વિજયભાઈ પહેરાઈ દીધો.
હે રીવા, ઢોલ બોલ મંગાવસ? કોણે પહેરાવ્યો? હે, તો કાલ તું લંડન જા ને પહેરીને જાજો. કઢાઈ નહીં હવે, પહેરાવ્યો હોય ને પછી એટલે તું પહેરીને જાજે. ઓકે?
મહારાજ ને પહેરેલો તો કે.
એમને રીવાન કહું, તારા તો સામૈયા કરવા પડશે, ઢોલ બોલ મંગાવીને જાત્રામાં થઈ એવી લાગશો.
ગોટી હે ગોટી.
તે thank you કીધું કે નહીં વિજય અંકલને?
ઓ બેટા, thank you. કેમ તારો જ છે આ.
તો હવે જો ઘરે આવી ગયા છીએ અને કિચન આખું ફરીથી ચિતરાઈ ગયું છે. રસોઈ નથી બનાવી પણ કિચન જો તો કેમ કિચનમાં બધી તૈયારી કરી નાખી મમ્મી?
હવાર લંડન જવાનું છે તો ફટાફટ હવારમાં પછી ભાખરી, સેન્ડવિચ ને બધું કઈ થઈ રહી, હારે લઈ જવાનું છે.
તો સવારમાં 6 વાગે બસમાં મારા મમ્મીને લોકો, મારા ભાઈને લોકો લઈને નીકળે છે લંડન આવીને લંડન બ્રિજ ને જોવા, લંડન ફરવા જાય છે કાલ મમ્મીને લોકો.
ભાખરી.
તો સવારમાં વહેલું જમીન નીકળવાનું છે, તેની તૈયારી કરી નાખી છે. પછી શું ખોલે ફ્રીજ?
મામાએ કીધું ફ્રીજમાં જોવાના, આ લીધો.
હા, પણ બહુ બંધ કરો પછી જોવાઈ ગયું હોય તો.
કાલ લેજો.
તો બધી તૈયારી કરી નાખી છે, તો સવારમાં ફટાફટ ભાખરી બની જાય, આ બધું સેન્ડવિચ થઈ જાય, ડ્રિંક્સ આવી ગયા છે. તો કાલ જોઈએ હવે સવાર સવારમાં કેવી આ ધડબડાટી બોલે છે.
નાસ્તો તૈયાર થઈ ગયો.
હાલો બહાર નીકળી જાવ કિચનમાંથી.
આ લેતું જવાનું છે ને, અધૂરું છે હારે ન્યા.
હું હા, કેચઅપ સવારમાં પણ જોશે, આપણે સેન્ડવિચ બનાવશું તો કેચઅપ ને એવું પછી વધે એટલું પાછું લેતો જાવ, તમારે અલગથી ખાવું હોય ત્યારે.
હા હા હમ ત્રણ ચાર થેપલા છે ને, મેં બે ત્રણ ભાખરી હારે નાખી દે કરી.
એવું છે. હમ હમ હમ
પપ્પાને ને ઓલા દાદાને સેન્ડવિચ ભાવે ન ભાવે બધાને, એટલે ભાખરી હોય તો ખાઈ લે ને એમ.
હા, હાલો, જય સ્વામિનારાયણ.
હા, તે હારું, જય સ્વામિનારાયણ. સુઈ જાઓ બેટા.